માણસા GIDC ખાતે પંચમ વૃક્ષારોપણ અને ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. માણસા GIDC ખાતે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ઓફ માણસા દ્વારા મંગળવારે પંચમ વૃક્ષારોપણ અને રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સતત પાંચ વર્ષથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાય છે. વૃક્ષારોપણ બાદ વૃક્ષોની માવજત કરવા માટે તમામ લોકોને અપીલ કરાઈ. ત્યારબાદ જીઆઈડીસીમાં નોકરી કરતા કારીગર છોકરાઓને રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું. જે કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, માણસા નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ શ્રી, આગેવાનો, હોદ્દેદાર, ઉદ્યોગપતિઓ સહિત સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા.
જીઆઈડીસી માણસા તરફથી સતત પાંચ વર્ષથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ઉદ્યોગપતિઓ સૌ સાથે મળી અને પર્યાવરણનું ધ્યાન પણ ખૂબ સરસ રાખે છે, વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરે છે અને જ્યારે વૃક્ષારોપણ કરીએ ત્યારે દરેક વૃક્ષ મોટું થાય અને ફૂલે ફળે ત્યાં સુધીનું પણ એનું ધ્યાન રાખવામાં આવે છે. માત્ર વૃક્ષ રોપીને એને છોડી દેવામાં નથી આવતું અને વટવૃક્ષ જ્યારે મોટું થાય ત્યાં સુધી એનું ધ્યાન રાખવામાં આવે છે. અને જીઆઈડીસીના સૌ ઉદ્યોગપતિઓનો ખૂબ ખૂબ આભાર. આવા કાર્યક્રમો વારંવાર યોજતા રહે એવી જ બસ પ્રાર્થના. Thank you.
Reporter Haresh Thakor, Mansa.